દોસ્તો, દરેક ધનવાન વ્યક્તિઓ પાછળ દેવી દેવતાઓનો ફાળો હોય છે. એમના આશીર્વાદ થકી જ દરેક વ્યક્તિ આજે કરોડો રૂપિયા કમાતા હોય છે. ત્યારે મુકેશ અંબાણી પણ એવા વ્યક્તિ છે કે જેઓ બિલિયનરોની યાદીમાં સ્થાન પામ્યા છે. પરંતુ શું તમને ખબર છે, આખરે ધનવાન બનવા પાછળ તેઓ કયા દેવની પૂજા કરે છે? આખરે મહેનત તો સાથે હોય જ છે, પરંતુ ઈશ્વરની કૃપા વગર કોઈ પણ વસ્તુ શક્ય બનતી નથી. મુકેશ અંબાણી અને સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીએ પાયો નાખ્યો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો, ત્યારે ખૂબ મહેનત કરી, પરંતુ ઈશ્વરનો સાથ પણ એટલો જ જરૂરી હોય છે. ઈશ્વરે એમને ખૂબ આપ્યું. આજે તેઓ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ બની ગયા છે. તો પછી કયા કયા દેવી દેવતાઓને તેઓ માને છે? આમ તો તેઓ સનાતન ધર્મને માને છે અને દરેક મંદિરોએ જતા હોય છે. ત્યારે શું છે આ તમામ બાબતે વિગતે વાત કરીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ મળતા રહે આપને સૌથી પહેલાં. દોસ્તો, આ ગયા વર્ષનું એટલે કે વર્ષ 2025ના છેલ્લા દિવસે મુકેશ અંબાણી એમના પરિવાર સાથે દ્વારકા પહોંચ્યા હતા. સામાન્ય રીતે લોકો 31stની પાર્ટી આયોજિત કરતા હોય એ સમયે મુકેશ અંબાણી એમના પરિવાર સાથે જ્યારે દ્વારકા પહોંચતા દેખાયા, ચાલુ વરસાદે તેઓ પહોંચે છે. એ સમયની તસવીરો સૌ માટે એવું કહેવાય કે પ્રેરણાદાયક હતી કે વર્ષના છેલ્લા દિવસની ઉજવણી તેઓએ દ્વારકાધીશને શીશ ઝુકાવીને કરી હતી અને ત્યારે આ તસવીરો સૌ ગુજરાતીઓને ગૌરવ અપાવે છે, સૌ ગુજરાતીઓને પ્રેરણા આપે છે કે ભલે આપણે ગમે એટલા ઊંચાઈ ઉપર પહોંચી જઈએ છતાં ઈશ્વરને ક્યારેય ન ભૂલવા જોઈએ. ઈશ્વરના દર્શન કરવા માત્રથી મુકેશ અંબાણીનો પરિવાર ધન્ય થયો હતો. એની તસવીરો સામે આવી હતી. વખતો વખત તેઓ દ્વારકા મંદિરે તો પહોંચતા જ હોય છે, પરંતુ વર્ષના છેલ્લા દિવસે તેઓ દ્વારકા પહોંચ્યા. આ પાછળનું કારણ પણ 31st એટલે કે આ 31 ડિસેમ્બરને 2025નો છેલ્લો દિવસ હતો અને ત્યારે તેઓ પહોંચ્યા. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણીના પરિવારના કોઈ પણ સદસ્યો હોય, તમામ લોકો આજે ખૂબ ધાર્મિક છે અને દરેક પ્રસંગોનું જે ઉત્સવોનું સેલિબ્રેશન છે એ ખૂબ ખાસ રીતે અંબાણી પરિવારના એન્ટેલિયા બંગલોમાં કરવામાં આવતું હોય છે. એક વર્ષ પહેલાં જ્યારે એ પણ વાત સામે આવી હતી કે મુકેશ અંબાણી અને અનિતા અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણીએ દ્વારકા સુધીની પગપાળા યાત્રા કરી હતી. આ વાત કદાચ તમને પણ ખબર હશે. જામનગરથી દ્વારકા સુધીની એમની આ પગપાળા યાત્રા કે જેમાં એમણે 10 દિવસથી વધારે સમય લીધો હતો. આ દ્વારકાધીશ પ્રત્યેની એમની અતૂટ શ્રદ્ધા દેખાય છે. આવો તો મુકેશ અંબાણીના દીકરાની વાત હોય કે પછી મુકેશ અંબાણીની વાત હોય, અંબાણી પરિવારના તમામ સદસ્યો હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. પરંતુ અનંત અંબાણી કે જેઓએ દ્વારકા સુધી પગપાળા યાત્રા કરી અને એમનો જન્મદિવસ પણ દ્વારકામાં જ મનાવ્યો હતો.
આ પાછળથી અંદાજો લગાવી શકાય છે કે દ્વારકાધીશની એમના ઉપર કેટલી કૃપા હશે. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે અંબાણી પરિવારના કોઈ પણ સદસ્ય હોય, આખરે આજે તેઓ એક લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ જીવવાનું પસંદ કરે છે. પરંતુ આ લાઇફસ્ટાઇલની સાથે તેઓ એમને ઘરે પણ ખૂબ મોટું મંદિર બનાવવામાં આવ્યું છે. ત્યાં સવાર સાંજ તેઓ પૂજા આરતી પણ કરતા હોય છે. આ પછી ઉત્સવોનું સેલિબ્રેશન હોય ત્યારે પણ ઈશ્વરને યાદ કરતા હોય છે. એમની આરતી દ્વારા તેઓ બધા જ પૂજામાં પણ જોડાતા હોય છે. ત્યારે વખતો વખત એમની તસવીરો, એમના એન્ટેલિયા બંગલોની તસવીરો સામે આવતી હોય છે. ત્યારે હાલમાં તેઓ 31ના દિવસે દ્વારકા પહોંચ્યા હતા. દ્વારકાધીશના ચરણોમાં એમનું શીશ ઝુકાવ્યું હતું, એ પણ તસવીરો સામે આવી હતી. ત્યારે દોસ્તો, આપ કમેન્ટ બોક્સના માધ્યમથી જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. વિડીયો વિશે આપનું શું કહેવું છે, આપનું મંતવ્ય નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા જ ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.